આજે હું તમારી જોડે નવી રીતથી કારેલાની રેસીપી શેર કરી રહી છું. બહુ જ સહેલી રેસીપી છે અને બહુ જ ટેસ્ટી છે, જરૂરથી ફોલો કરજો. મેં અહીંયા 250 ગ્રામ જેટલા કારેલા લીધા છે. કારેલાને આપણે આવી રીતે જે છોલણીઓ આવે છે એનાથી આપણે છોલવાનું છે. કારેલાને છોલવાનું જ છે, કારણ કે એની છાલનું પણ આપણે ઉપયોગ કરવાના છે, કેમ કે કારેલાની જે છાલ છે બહુ જ સરસ છે, એટલે એકલી કારેલાની પણ એની છાલનો પણ ઉપયોગ કરીશું. એટલે આપણે એને આવી રીતે છોલી લઈશું. જો કંઈક આવી રીતે એની જે છાલ છે એને એક ડીશમાં લઈ લઈશું અને કારેલાને પણ આપણે આવી રીતે એક ડીશમાં લઈ લઈશું. હવે આને આપણે ઉપરથી અને નીચેથી કાપી લઈશું. જ્યારે આપણે આવી રીતે કાપીએ ને તો કારેલાની જે કડવાશ છે એ વધારે પડતાની બધી નીકળી જ જતી હોય છે. બસ આવી જ રીતે બધા કારેલાને આપણે સમારી લેવાનું છે. હવે એક મોટા વાસણમાં આવી રીતે ગોળ ગોળ એની રિંગ કાપવાની છે, કંઈક આવી રીતે. બહુ જાડી બી નહીં અને બહુ પતલી બી નહીં, આપણે મીડિયમ સાઇઝની એની રિંગ કાપવાની છે. જો હું તમને બતાવું કે કેટલી રિંગ હોવી જોઈએ, કંઈક આવી રીતની. બસ આવી જ રીતે આપણે બધા કારેલાને સમારી લેવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં કારેલાને સમાર્યું છે. બસ આવી જ રીતે કારેલાની ગોલ ગોલ રિંગ આપણે સમારવાની છે. કારેલા એક એવું શાક છે જે નાના છોકરાઓને તો ના જ ગમતું હોય, પણ જ્યારે તમે આવી રીતે કારેલાનું શાક બનાવશો તો નાના હોય કે મોટા બધાને આ શાક બહુ જ ગમવાનું છે. હવે કારેલામાં આપણે 1 ચમચી જેટલું મીઠું નાખીશું અને આવી રીતે મિક્સ કરીને એને લગભગ આપણે 10થી 15 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું, જેથી એની અંદર જે બી કડવાશ હોય એ બધી નીકળી જાય. ત્યાં સુધી આપણે મસાલાની તૈયારી કરીએ. અહીંયા મેં 7થી 8 કળી લસણ લીધા હતા. લસણને મેં અહીંયા ખાંડી નાખ્યું છે. ખાંડવાનું જ છે, આપણે વાટવાનું નથી, મિક્સર જારમાં નથી વાટવાનું. જો કંઈક આવી રીતે આપણે એને ખાંડવાનું જ છે, જેથી લસણ કંઈક આવી રીતે રહે. હવે મેં અહીંયા 1 ચમચી જેટલું સિંગ છે એને પણ મેં આવી રીતે ખાંડી લીધું છે. જો તમે જોઈ શકો છો કઈ રીતે મેં એને ખાંડ્યું છે. બસ આવી જ રીતે આપણે સિંગને પણ ખાંડી લેવાનું છે. હવે મેં અહીંયા લીલા મરચાં અને આદુની પેસ્ટ કરી છે. એ 1 ચમચા જેટલી આપણે લીલા મરચાં અને આદુની પેસ્ટ લેવાની છે. 3 નાના ચમચા જેટલું મેં અહીંયા તલ લીધા છે. સફેદ તલ તો ખાસ કરીને એડ કરવાના, એનાથી શાકનો ટેસ્ટ બહુ જ સરસ થાય છે. અને 3 ચમચી જેટલું મેં અહીંયા લાલ મિર્ચ પાવડર એડ કર્યું છે. 2 ચમચી જેટલું ધનિયા પાવડર અને 1 નાની ચમચી જેટલું આપણે હલ્દી પાવડર લેવાનું છે. થોડી આપણે આમાં કોથમીર એડ કરીશું. કોથમીર આપણે પહેલાં બરોબર વોશ કરવાની, પછી જ એડ કરવાની. હવે બધા મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું, કંઈક આવી રીતે. બસ બધા મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. જો ચમચીથી સરસ રીતે મિક્સ ના થાય તો તમે હાથેથી પણ આને મિક્સ કરી શકો છો. હવે આને પણ સાઈડમાં મૂકી દઈશું. મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના કાંદા લીધા છે. કાંદાને પણ આપણે પહેલાં સરસ રીતે છોલી લઈશું અને વોશ કરીને પછી જ યુઝ કરીશું. હવે એને આપણે લાંબી લાંબી આપણે આવી રીતે એની કતરણ કાપવાની છે. બહુ જાડી બી નહીં અને બહુ પતલી બી નહીં, મીડિયમ સાઇઝની આપણે એની કતરણ કાપવાની છે, કંઈક આવી રીતે. બસ આવી જ રીતે કાંદાને પણ આપણે સમારી લીધું. હવે 2 મીડિયમ સાઇઝના ટામેટાં લઈશું.
એને પણ કંઈક આવી રીતે આપણે બે ભાગ કરીશું અને બે ભાગમાંથી એક ભાગને લઈને એનું પણ એક નાનું ભાગ કરી દઈશું. અને પછી હવે જો કંઈક આવી રીતે આપણે સમારવાનું છે લાંબુ. બસ આવી જ રીતે લાંબુ ટામેટું આપણે સમારવાનું છે. બસ બધા ટામેટાને આવી રીતે આપણે સમારી લઈશું. ટામેટાં બી બહુ જાડા ના હોવા જોઈએ કે બહુ પતલા નહીં, મીડિયમ સાઇઝના આપણે એને સાઇઝના કાપવાના છે કંઈક આવી રીતે. હવે ત્યાં સુધી આપણા કારેલા પલળી ગયા હશે મીઠામાં, તો હવે આપણે કારેલા લઈ લઈએ. કારેલાને હવે આપણે બરોબર મસળવાનું છે, જેથી એની અંદર જે બિયા છે ને એ બધા નીકળી જાય, કારણ કે બિયા જે છે એ ખાવામાં બહુ કડક લાગે અને દાંતમાં ફસાઈ પણ જાય. એટલે આપણે બધા બિયાને આવી રીતે મસળીને કાઢી નાખવાનું છે. હવે આપણે આમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, જેથી જે કારેલાના જે અંદર બિયા છે ને એ બધા એ પાણીમાં રહી જાય. જો કંઈક આવી રીતે ફરીથી આપણે એને થોડીક વાર મસળી લઈશું, જેથી જેટલા બી બિયા રહી ગયા હોય એ બધા નીકળી જાય. હવે આપણે કારેલાને બે હાથથી આવી રીતે દબાઈશું, જેથી વધારાનું જે બી પાણી છે એ બધું નીકળી જાય અને એની અંદરના બિયા પણ આપણે કાઢી નાખવાના છે. થોડા બી બિયા આમાં ના આવવા જોઈએ. જો કંઈક આવી રીતે આપણે પાણી કાઢીને કારેલાને સાઈડમાં એક ડીશમાં લઈ લઈશું અને એની અંદર જેટલા બી બિયા છે બધાને કંઈક આપણે આવી રીતે કાઢી લેવાના છે. જો કંઈક આવી રીતે જ્યારે બધા કારેલા આપણે આવી રીતે પાણીમાંથી કાઢી લઈએ ત્યારે આપણે એક પેન કે એક ખુલ્લું મોંવાળું તોડું લેવાનું છે, કંઈક આવી રીતે. હવે આમાં 2 મોટા ચમચા જેટલું તેલ લઈશું. આ શાકમાં જેટલું તેલ હશે એટલું સારું લાગે, એટલે આપણે 2 ચમચા જેટલું તેલ તો ખાસ કરીને લેવાનું. હવે એમાં થોડી આપણે હિંગ એડ કરીશું, એક નાની ચમચી જેટલી આપણે આમાં રાઈ એડ કરીશું, 4થી 5 આપણે કઢી પત્તા એડ કરીશું અને એક નાની ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. રાઈને અને જીરાને આપણે બરોબર શેકવા દેવાનું છે. જ્યાં સુધી એ બરોબર ના શેકાય ત્યાં સુધી આપણે આવી રીતે એને મિક્સ કરતા રહીશું. જો કંઈક આવી રીતે શેકાઈ જાય પછી સૌપ્રથમ આપણે એમાં કાંદા એડ કરવાના છે આવી રીતે. બસ કાંદાને હવે આપણે સહેજ ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે. કાંદા ઝટપટ શેકાઈ જાય એટલા માટે મેં અહીંયા મીઠું એડ કર્યું છે, કારણ કે આપણે પહેલાં મસાલામાં મીઠું નથી નાખ્યું, એટલે મેં અહીંયા 1 ચમચી નાની જે છે એટલું મીઠું એડ કર્યું છે, કે તમે તમારા ટેસ્ટની અનુસાર પણ આમાં મીઠું એડ કરી શકો છો. સહેજ કાંદા શેકાઈ જાય એટલે આપણે આમાં જે કારેલા છે એને પણ જોડે મિક્સ કરી લઈશું, જેથી કારેલા અને કાંદા બે જોડે જોડે શેકાય અને બે કાચા ના રહે અને સરસ રીતે ચડી પણ જાય. બસ આવી જ રીતે આપણે બેને સરસ રીતે મિક્સ કરીને ઢાંકી દઈશું. 2 મિનિટ માટે આપણે એને સરસ રીતે એકદમ લો ફ્લેમ ઉપર થવા દઈશું. જો કંઈક આવી રીતે, જો કંઈક કારેલાનું અને કાંદાનું બેનું કલર પણ બદલાવા આવ્યું છે અને નીચે ચોંટતા પણ નથી, એટલે આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. બસ હવે એને ફરી એકવાર આવી રીતે મિક્સ કરી દઈશું અને ફરીથી આપણે એને ઢાંકીને લગભગ ફરી 2 મિનિટ માટે સરસ રીતે એને થવા માટે થવા દઈશું. 2 મિનિટ થઈ જાય એટલે ફરી આપણે એને ચેક કરીએ. જો કારેલાનું કલર પણ બદલાઈ ગયું છે, એટલે હવે આપણે એમાં ટામેટાં એડ કરી દઈશું.
કારેલા અને કાંદાને આપણે તેલમાં જ શેકાવા દેવાનું છે, જેથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે. અને હવે જોડે આપણે ટામેટાને પણ શેકીશું, જેથી જેમ જેમ ટામેટાં ગળશે ને એમ એમ ટામેટાનું જે રસ છે એ કારેલામાં જશે, એટલે એની અંદરની જેટલી બી કડવાશ હશે એ બધી જતી રહેશે. જો કંઈક આપણે 2 મિનિટ રહીને જો તમે જોઈ શકો છો કેટલા સરસ ટામેટાં ગળી ગયા છે. હવે આપણે કારેલાને પણ ચેક કરી લઈએ. લગભગ તો કારેલા થઈ જ ગયા હોય, કારણ કે આપણે લગભગ 5થી 7 મિનિટ સુધી કારેલાને તેલમાં થવા દીધું છે. જો કંઈક કારેલા એકદમ સરસ થઈ ગયા છે. બસ આ જ સ્ટેજ ઉપર હવે આપણે મસાલાને પણ એડ કરી દેવાનું છે. આપણે ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે કારેલા થઈ જાય પછી જ આપણે મસાલા એડ કરવાનું છે. એક નાની ચમચી જેટલું અમચૂર એડ કરીશું અને એક નાનો જ કટકો જેટલું આપણે ગોળ એડ કરીશું. ગોળ તમે જેટલું ગળ્યું ખાતા હો એ પ્રમાણે પણ એડ કરી શકો છો. અગર તમે ગળ્યું નથી ખાતા તો તમે જે ગોળ છે એને સ્કીપ પણ કરી શકો છો. બસ હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને ફરી આપણે એને ઢાંકી દઈશું, જેથી જે આપણા કારેલા છે એ સરસ થઈ જશે. તમે વિચારતા હશો કે આની અંદર તો તેલ બી નથી કે પાણી બી નથી, બળી નહીં જાય, સહેજ બી નહીં બળે. એકદમ લો ફ્લેમ ઉપર આપણે એને થવા દઈશું. જો કંઈક કેટલા સરસ કારેલા થઈ ગયા છે. નીચે થોડા ચોટશે ખરા, પણ એટલું બી નહીં કે બળી જાય. બસ જેમ આપણને લાગે કે ચોટે છે ત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ બંધ કરી દેવાની. અને જો કંઈક થઈ ગયા છે આપણા એકદમ સરસ ચટાકેદાર મસાલાવાળા કારેલા. આ કારેલા ખાવામાં ખરેખર બહુ જ ટેસ્ટી છે. જે લોકો કારેલા ના ખાતા હોય એ લોકો બી આ કારેલા ખાશે ને તો ખરેખર અઠવાડિયામાં 2 વાર તમારે એમના માટે બનાવવું પડશે, એટલા ટેસ્ટી કારેલા બને છે. મેં આની જોડે કારેલાની ચટણી પણ બનાવી છે, પણ વીડિયો બહુ લાંબો થઈ જતો હતો એટલે મેં કારેલાની ચટણી બીજી વાર બીજા વિડીયોમાં આપીશ, એને તમે ખાસ કરીને જોજો. કારેલાની ચટણીનો ટેસ્ટ પણ બહુ જ સરસ છે. તમે એકવાર તો એ વીડિયો પણ જરૂરથી જોજો. આ પછી એ વીડિયો જ મૂકવાની છું. અને જો કંઈક રેડી છે આપણે કારેલાનું શાક, ચટણી અને રોટલી. આ ખાવામાં એટલું ટેસ્ટી છે કે ખરેખર અઠવાડિયે 2 વાર બનાવવાની ઈચ્છા થાય એટલું ટેસ્ટી આ શાક બને છે. રેસીપી ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીએ નવી રેસીપી સાથે. Thank you.